Bhavnath Har Har મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું છે. નાગા સાધુઓ પોતાની મસ્તીમાં શિવજીની આરાધના કરી રહ્યા છે. મહાશિવરાત્રીના મેળામાં ભાંગવાળા બાબાએ ઘેરું આકર્ષણ જમાવ્યું છે. બાબાના જણાવ્યા મુજબ ભાંગ એ સાધુ માટે અમૃત બૂંદ છે, જ્યારે કે સંસારીઓ માટે મહાપ્રસાદ છે. ભાંગની મસ્તીમાં જીવ શિવને પામવાની તાલાવેલી છે. આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે જૂનાગઢના ભવનાથમાં ઠેર ઠેર ભાવિકો માટે ભાંગની પ્રસાદી આપવામાં આવે છે. ત્યારે ભાંગ વિશે એવું પણ કહેવાયું છે કે ભાંગ કેરા ભજીયા અને ધતુરાનું શાક, આવા ભજનોની સુરાવલી ભવનાથ તીર્થમાં ગુંજી રહી છે.
આજ મહાશિવરાત્રી છે, મહાશિવરાત્રીનો મહાપ્રસાદ છે અને આજે રાતે 12 વાગે મહાભાંગ ચડીએ ભોળિયા ભાવ આપણે ભવનાથ મહાદેવને ચડાઈ ગઈ છે. અને મહાશિવરાત્રીમાં આજે સાધુ સંતો, દેવી દેવતા અને ભગત જગત જો ભી કોઈ બી આવે છે, આજ મહાપ્રસાદનો લાભ બી લે છે. અને ભાંગ ભોલેનાથને પ્રિય વાલી है कि जैसे माता पार्वती ने खुद ने लटके भांग भोलेनाथ को चढ़ाई थी जब भगवान ने तांडव किया।